કારણ કે પત્ની એટલે શક્તિ છે. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતામ નમઃ તસ્યે નમઃ તસ્યે નમઃ તસ્યે નમો નમઃ. અને જેણે જેણે પોતાની પત્નીનું સાંભળ્યું નથી એ લોકો દુઃખી થયા છે. મને તમને આ દુર્ગતિમાંથી તારે છે કોણ? પત્ની તારે છે. ધર્મનું કેન્દ્ર પત્ની છે, શ્રદ્ધાનું કેન્દ્ર પત્ની છે, જપ તપ અને દાનનું કેન્દ્ર પત્ની છે. અને એક મહાત્માએ તો પ્રાર્થના કરી ચંડી પાઠમાં કે ભગવાન, હે ભગવતી જગદંબા, મને પત્ની આપો. એટલે માતાજી વિચારમાં પડી ગયા કે એપ્લિકેશન તો એવી આવે કે મારા પત્ની લઈ લો, અને આ પત્ની માગે છે. તરત માતાજી પ્રગટ થયા, બોલો ભાઈ. તો કે પત્ની આપો. તો કે મહારાજ મજા નહીં રહે. તો કે હું કહું એવી આપો ને, તમારા હિસાબે નહીં, હું કહું એવી આપો. ચંડી પાઠ કહે છે, પત્ની મનોરમામ દેહી મનોવૃત્તાનુચારિણી તારિણીમ દુર્ગ સંસાર સાગરસ્ય કુલોદ્ભવ. હે માં, મને એવી પત્ની આપો, પત્ની મનોરમામ દેહી. મનોરમા એટલે એનો અર્થ થાય મનમાં રમે એવી. Okay, available. માતાજી કીધું ઓકે. અને મનોરમા મળી જાય માર્કેટમાં, કાંઈ વાંધો નથી. પણ ત્યાર પછીની શરત મૂકી છે કે મનોરમા હોય એટલે કે હું કઈ બી જગ્યાએ હોઉં પણ મારી પત્ની મારા મનમાં રમતી હોય એને કહેવાય મનોરમા. પછી બીજી શરત બહુ અઘરી છે, મનોવૃત્તાનુચારિણી, મારા મનની વૃત્તિ પ્રમાણે અનુકરણ કરવા વાળી, મને જેવો વિચાર આવે એ રીતે જીવવા વાળી. આહ, મનમાં રમે એવી, મારા વિચારને અનુરૂપ જીવવા વાળી. ભાઈને વિચાર આવે કે આજે રસાવાળું બટેકાનું શાક ખાવું છે, એવું ઓફિસમાં વિચાર કરે અને બપોરે જમવા આવે ત્યારે એ પત્નીને પણ વિચાર આવે કે હું આજે રસાવાળું બટેકાનું શાક બનાવું. આને કહેવાય મનોવૃત્તાનુચારિણી. આપણે કહી જઈએ કોબી અને આવે ભીંડો. તો પત્ની મનોરમામ દેહી મનોવૃત્તાનુચારિણી તારણીમ દુર્ગ સંસાર, અને મને દુર્ગમ સંસારમાંથી તારી દે, મારી વાસના આદિથી મને મુક્ત કરી અને દિવ્ય બનાવી અને મને દિવ્ય લોકમાં પ્રસ્થાપિત કરી.